હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવશું mamra ni chiki અને ભીંડાનું શાક અને બિરયાની. તો સ્ટાર્ટ કરીએ આપણે. સૌ પ્રથમ એક કડાઈમાં એક કપ ગોળ એડ કરશું, એક ચમચી ઘી એડ કરશું અને આપણે એને મિક્સ થવા દઈશું. અને મિક્સ થઈ જાય એટલે આપણે થઈ ગયું છે તો હવે આપણે એમાં મમરા એડ કરી દઈશું અને મમરાને આપણે બરાબર મિક્સ કરશું અને બરાબર આપણે મિક્સ થઈ ગયા છે તો એક પાટલી લેવાની છે અને પાટલી ઉપર આપણે એક ઘી લગાવી દઈશું.
હવે આપણે મમરા અને ગોળનું મિશ્રણ હતું એ આપણે એને ઉપર પાટલી ઉપર મૂકી દઈશું અને ફટાફટ આપણે ચોરસ શેપ આપી દેવાનો અને એને ફટાફટ કટ કરી નાખવાનો.
તૈયાર છે mamra ni chiki. ઉત્તરાયણની સ્પેશિયલ રેસીપી છે mamra ni chiki. હવે બનાવીશું બિરયાની. તે તેલ લઈશું અને રાઈ જીરું એડ કરશું એમાં અને વેજીટેબલ્સ એ બધા એડ કરી દઈશું અને હવે એને મિક્સ કરી દઈશું અને થોડુંક મીઠું એડ કરી દઈશું. મીઠું એડ થઈ જાય એટલે આપણે થોડોક વાર એને મિક્સ થવા દેવાનું છે. પછી ધાણા જીરું, હળદર, લાલ મરચું નથી નાખવાનું છે. મરચું ઓલરેડી ગ્રીન નાખી દીધું છે એટલે ધાણા જીરું અને હળદર જ નાખવાની છે. અને હવે એમાં
ધોઈને ચોખા એડ કરવાના છે.
તો એક કપ ચોખા હોય તો બે કપ પાણી એડ કરવાનું છે. અને મેગી મસાલો એડ કરી દીધો છે અને ઢાંકણ ઢાંકી અને સાઈડમાં રાખી દીધું. હવે આપણે ભીંડાની તૈયારી કરી. તે કડાઈમાં આપણે તેલ લઈશું અને એમાં ભીંડો આપણે એડ કરી દઈશું. ભીંડો આપણે ઝીણો જ કાપવાનો છે અને હવે એમાં મીઠું એડ કરી દઈશું. લસણ ખાંડીને નાખી દેવાનું અને ટમેટાં બે મિક્સ કરી અને હવે આપણે એમાં ધાણા જીરું, હળદર, મરચું એડ કરી અને મિક્સ કરવાનું છે. અને મિક્સ થઈ જાય એટલે આપણે એમાં ખાટી છાશ એડ કરી દેવાની. અમે રસાવાળો ભીંડો ખાઈએ છીએ તો ખાટી છાશ એડ કરવાની, ન ખાતા હોય તો એમને કોરો ભીંડો રાખવાનો અને તે ઉપર કોથમરી નાખી દેવાની અને પાંચ મિનિટ માટે એને પકાવવાનો જ ભીંડો. અને તૈયાર છે ભીંડો. તો હસ્તીબેન chiki ખાઈ રહ્યા છે. અને જો તમને આ વીડિયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. Bye bye.